હવે વાત કરીએ ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘનનો મામલો. હવે સિંગર ગબ્બર ઠાકોરને સમાજમાંથી બહાર મુકાયા. એક વર્ષ માટે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજમાંથી બહાર કરવામાં આવ્યા. ડીસાના જાબડીયા ગામમાં બંધારણનું ઉલ્લંઘન કર્યાનો આક્ષેપ લાગ્યો હતો. સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકઠા થયા અને સમાજના આગેવાનોએ એકઠા થઈને નિર્ણય કર્યો અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજની બહાર કરવામાં આવ્યા એક વર્ષ માટે. ડીસાના જાબડીયા ગામમાં બંધારણનું ઉલ્લંઘન કર્યાના આક્ષેપો લાગ્યા હતા. ઠાકોર સમાજનું બંધારણ બન્યું હતું કે ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, છતાં પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ડીજે લઈને જાનમાં ગયા હોય આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. અને આ દ્રશ્યો બાદ હવે સિંગર ગબ્બર ઠાકોરને સમાજમાંથી બહાર મૂકી દેવામાં આવ્યા. એક વર્ષ માટે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર બંનેને સમાજમાંથી બહાર કરવામાં આવ્યા.
ભારત સરકાર કાયદો ઘડે ને એટલે પછી એમ કહેવાય કે મને ખબર નથી તો એ વસ્તુ ચાલે નહીં, એ બધાને લાગુ જ થાય. જ્યારે ઓગણની અંદર બંધારણ બન્યું ત્યારે કોઈ બેતાળીસ બીજા ગોળ કોઈ જલા કોઈ રહ્યા નતા. ત્રણેય જિલ્લાઓ એક સાથે મળીને આ બંધારણ બનાવ્યું હતું. એમાં સત્યાવીસે તાલુકા આવી ગયા હતા. અને પછી કોઈ એમ કે, અને એ લોકો તો સોશિયલ મીડિયાથી જ આખું ચલાવે છે કેમ્પેન, અને સોશિયલ મીડિયામાં આટલું બધું ચાલ્યું હોય અને કોઈ એમ કહે કે મને ખબર નથી તો એ વાત એક વાહિયાત વાત છે.